નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હર ઘર તિરંગા અંતર્ગત રાજ્યવ્યાપી અભિયાનને લઈને સાવલીમાં તિરંગા યાત્રા યોજાઈ. સાવલી ડમરુ શાળાથી સાવલીના ધારાસભ્ય કેતનભાઈ દ્વારા તિરંગા યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો. હર ઘર તિરંગા અભિયાનમાં આજ રોજ સાવલીમાં મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકો જોડાયા. તિરંગા યાત્રામાં સાવલીના સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીઓ, સાવલી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ જોડાયો. દરેકના હાથમાં રાષ્ટ્રધ્વજ અને દેશભક્તિના ગીતોથી સાવલી દેશભક્તિના માહોલમાં રંગાયું. રિપોર્ટર સતીશ પરમાર સાથે કેમેરામેન પરેશ પંડ્યા, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે સાવલી નગર અને સાવલી તાલુકાની અંદર સાવલી તાલુકા, સાવલી નગરના નગરજનો અને તમામ મારા વાલા બાળકો આજે તિરંગા યાત્રાની અંદર જોડાયા હતા. આજે દેશ આઝાદ થઈ જ્યારે અમૃત મહોત્સવ ચાલતો હોય અને આજ્ઞા ઓગણએંસીમું વર્ષ જ્યારે આપણો આઝાદીનું હોય, ત્યારે દેશના તમામ નાગરિકો વતી હું તમામ તમામને આઝાદીની શુભેચ્છાઓ આપું છું. અને જે રીતે નરેન્દ્ર મોદી સાહેબના પ્રયત્નથી અને અત્યાર સુધીની તમામ સરકારોમાં શ્રેષ્ઠ સરકાર એવી આપણી અત્યારે નરેન્દ્ર મોદીની સરકારમાં જે દેશ મહાસત્તા તરફ જવા જઈ રહ્યો છે, તો હું સૌને એક અપીલ પણ કરું છું કે એક નાગરિક તરીકે આપણી જે પણ ફરજ આવતી હોય આપણા દેશ માટે, એ આપણે નિભાવવી જોઈએ. નાગરિકત્વ એ ખૂબ મહત્વની વસ્તુ છે અને આપણા દેશના નાગરિક તરીકે આપણને ગૌરવ થાય છે કે આપણે ભારત દેશના નાગરિક છે. ત્યારે આજની આ યાત્રાની અંદર જે પણ લોકો જોડાયા છે એને હૃદયથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને એમનો આભાર માનું છું.